સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને લઈને પડ્યો વરસાદ, શહેરો અને ગામડાઓના અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને લઈને જિલ્લાઓના અનેક શહેરો અને ગામડાઓમાં વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ ખેડૂતો બહુ ચિંતામાં મુકાયા હતા. આ વખતે સારો પાક થવાની આશા મૂકી દીધી. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં ખગોળશાસ્ત્રી અને આગાહીકર્તાઓની આગાહીને લઈને રાજ્યમાં ફરીવાર વરસાદ પડ્યો હતો. અનેક જિલ્લાઓના શહેરો અને ગામડાઓમાં વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જેમાં રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વરસાદ પડતા શહેરો અને ગામડાઓમાં થોડાક દિવસોના વિરામ બાદ વરસાદ પડતા આ જિલ્લાઓના ખેડૂતો વધારે ચિંતાતુર બન્યા હતા અને પાકને નુકસાન થવાનો ભય પેદા થયો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત તાલુકાના શહેરો અને ગામડાઓમાં વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી પાણી ભરાયા હતા. સાથે અરવલ્લી જિલ્લાના મોડાસા, બાયડ, ભિલોડા સહિત શહેર તેમજ ગામડાઓમાં પાણી ભરાયા હતા. વધુમાં ઉલ્લેખનીય છે કે આગાહી મુજબ વરસાદ પડતા આરોગ્યની દ્રષ્ટિએ ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ જેવી ભયાનક રોગચાળો ફેલાવાનો ભય રહેવા પામ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા કે જો રોગચાળો થાય તો તાત્કાલિક આરોગ્ય કેન્દ્ર અથવા સિવિલ હોસ્પિટલમાં જઈને બીમારીની સારવાર કરાવવી.